જેને મોક્ષ પ્રાપ્ત કરવો હોય એ પુરુષોત્તમ પ્રભુ એનું ભજન કરે. આ રીતે વિવિધ દેવતાઓ આપણી વિવિધ મનોકામનાઓની પરિપૂર્તિ કરે છે. જેને બ્રહ્મ તેજની ઈચ્છા હોય એને બૃહસ્પતિજીની ઉપાસના કરવી, જેને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય એને પ્રજાપતિની ઉપાસના કરવી, જેને ઇન્દ્રિયોમાં વિશેષ બળ અને શક્તિ જોતી હોય એને ઇન્દ્રની પૂજા કરવી, જેને ધન પ્રાપ્ત કરવું હોય એને વસુદેવતાની પૂજા કરવી, જેને વીરતા પ્રાપ્ત કરવી હોય એને રુદ્રની પૂજા કરવી, જેને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરવી હોય એને દેવતાઓની પૂજા આરાધના કરવી, જેને આયુષ્ય પ્રાપ્ત કરવું હોય એને અશ્વિની કુમારોની પૂજા કરવી, જેને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવી હોય એને લોકમાતાની પૂજા કરવી, જેને સુંદરતા પ્રાપ્ત કરવી હોય એને ગંધર્વોની ઉપાસના કરવી, જેને સારી પત્ની પ્રાપ્ત કરવી હોય તો એને ઉર્વશી અપ્સરા એની ઉપાસના કરવી, જેને સ્વામિત્વ પ્રાપ્ત કરવું હોય એને બ્રહ્માની ઉપાસના કરવી, યશ કીર્તિની જેને પ્રાપ્તિ કરવી હોય એ યજ્ઞ નારાયણ ભગવાનની પૂજા કરે, જેને ખજાનો પ્રાપ્ત કરવો હોય, ધન સંપદા પ્રાપ્ત કરવી હોય એ વરુણની પૂજા આરાધના કરે, જેને વિદ્યા તત્વની પ્રાપ્તિ કરવી હોય એ શંકરની ઉપાસના કરે, કારણ કે ભગવાન શંકર એ સર્વ વિદ્યાઓના સ્વામી છે. પતિ પત્નીમાં પરસ્પર જેને પ્રેમ વધારવો હોય એવી વ્યક્તિ પાર્વતીજીની ઉપાસના કરે. જી હા, તમારા ઘરમાં કદાચ કલહ કજિયો થતો હોય, બેનો તમે સાંભળો, આ બધાય તો ક્યાં પાર્વતીજીની પૂજા કરવા જવાના, કારણ કે આ બધાય મહાદેવ એના કામ ધંધામાંથી નવરા નથી થતા. પણ તમને બધાને કહું, તમારા ઘરમાં તમને એમ લાગે અમારે બે માણસની વચ્ચે પેલા તો બધું સારું હતું, પણ હમણાં આજકાલ બહુ માથાકૂટ વધવા માંડી છે, તમને એવું લાગે ને તો તમારે શું કરવાનું ખબર છે? તમારે પાર્વતીજી જગદંબાની મૂર્તિ લઈ અને રોજ એને અભિષેક કરી રોજ એની પૂજા કરવાની ચાલુ કરી દેવાની. યાદ રાખજો, ત્રણ મહિના સુધી કન્ટિન્યુ તમે પાર્વતીજીની પૂજા કરશો એટલે ઈ ન એ તમારો પતિ જે તમારી હારે બાંધતો હશે, લડતો હશે, તમારી સાથે બિલકુલ પ્રેમ અને શાંતિથી રહેવા લાગશે. ભાગવત પુરાણ કહે છે, હું નથી કહેતો. જે વ્યક્તિ પાર્વતીજીની ઉપાસના કરે, પૂજા કરે, પતિ પત્ની એ પરસ્પર ક્યારેય લડતા નથી, પતિ પત્નીની વચ્ચે પ્રેમ વધે છે. માટે પતિ પત્ની પ્રેમ વધારવો હોય તો પાર્વતીજીની ઉપાસના કરે. જેને ધર્મ સંપાદન કરવો હોય વિષ્ણુની આરાધના કરે. જેને પોતાનો વંશ વધારવો હોય પિતૃઓની ઉપાસના કરે. જેને ભોગ વિલાસ જોતા હોય ચંદ્રની ઉપાસના કરે. અને જેને નિષ્કામપણું પ્રાપ્ત કરવું હોય જીવનની અંદર એ નારાયણનું ભજન કરે. અને જેને મોક્ષ પ્રાપ્ત કરવો હોય એ પુરુષોત્તમ પ્રભુ એનું ભજન કરે. આ રીતે વિવિધ દેવતાઓ આપણી વિવિધ મનોકામનાઓની પરિપૂર્તિ કરે છે.